હાલો,
હલો,
હા બોલો બોલો.
જય ભીમ.
જય ભીમ જય ભીમ.
શું છે, શાંતિ ને?
અરે આનંદ આનંદ કયો.
હવે આપણે આવડું ગામ પંચાયત નું જે આપણું સમસાણ હોય એ આમ મતલબમાં કાયમિક લેવલ ના આમ કઈ કાગળિયા બાગળિયા એવું કઈ છે નહીં, તો એનું શું કરવું પડે?
હા, કાગળિયા હોય કે ન હોય,
હા,
વીસ ટકા આપણું હોય ગ્રાન્ટ.
મતલબ
વીસ ટકા.
એટલે વીસ ટકા એટલે?
એક લાખ આવ્યા હોય ને તો આમાં વીસ હજાર આપડા હોય, પાંચ લાખ આવ્યા હોય ને તો એક લાખ આપડા હોય, દસ લાખ આવ્યા હોય તો બે બે લાખ આપડા હોય.
હા, મતલબમાં જે ગામ પંચાયતમાં જે સમસાણ મતલબમાં બીજા કોઈ વરણનું જે જગવાનું એમાં કઈ સહાય આવી પાંચ લાખ રૂપિયા.
એ આખા ગામનું હોય, જગાવાનું નકરું ન હોય.
હા, એ આખા ગામ સમસાણ
એ ગામના વિકાસનું હોય, એ ગામમાં ગમે ના તમે એ ગ્રાન્ટ વાપરી શકો.
ઈ ગ્રાન્ટ આવી છે બરોબર, તો એમાં આપણે આપણા સમસાણમાં કઈ એમાં માંગવાનો હોય?
આ સમસાનનું કરો કે પછી ગામનું કરો કે પછી દલિત મોહલ્લામાં કરો, તમારે જ્યાં વાપરવી હોય ત્યાં વાપરી શકો. એ
હમ હમ હમ.
હા, એમાં તમારે પછી એ આપડે ગ્રામ પંચાયતમાં જે ન્યાય સમિતિના જે ચેરમેન હોય ને, કોણ છે ચેરમેનમાં?
હા હા. ચેરમેન તો અમારે એક ભાઈ છે ગામ પંચાયત,
ઓળું છે કે પછી જાગૃત છે કે બોલવા વાળો?
કાંઈ પૂછપરછ કરવા વાળા જ નથી, એટલે તો બળતરા છે.
તો આમાં એવું જ થાય છે, હું આમાં કરવું ભાઈ? એટલે જ મેં આ વિડીયો મૂક્યો હતો ને,
હા, કોઈ જાતની પૂછપરછ જ કાંઈ નથી કરવાનો, એક જાતનું ઓળું ઊભું કેમ રાખ્યું હોય.
હું એમાં એ જ બોલું છું, તમે વિડીયોમાં જોતા નથી?
હા,
આખો વિડીયો સાંભળ્યો કે અડધો?
અડધો સાંભળ્યો મેં, આખો નથી, એટલે મતલબ આ ચેરમેન નું બધું હતું ને.
હા, એટલે આખો આખો સાંભળો ને તો આમાં ખબર પડે, સમજ્યા તમે?
મેં કીધું
આખો એટલે
પણ આનું મતલબમાં આપણું જે આપણું દલિતનું જે સમસાણ છે ને, એ સમસાણમાં થોડો ખર્ચો નો મતલબમાં આ જે સમસાણ છે એમાં અત્યારે કામ હાલે છે બરોબર, એમાં ગ્રાન્ટ આવી છે.
હા હા, તે ઈ એને કયો ભાઈ અમારે અહીંયા હરખું કરવાનું છે ને, કામ કરો બંધ,
હા બરોબર, હા હા હા
અરજી કરો કે ભાઈ આ દલિત મોહલ્લામાં કેમ કામ નથી થતા, દલિત સમસાનમાં કેમ કામ નથી થતા? જાતિવાદ રાખો છો તમે, બરોબર? સરપંચ છે, જાતિવાદ રાખો છો કીધું.
હા હા હા.
હા,
હા તો મેં કીધું ઈ કહી દઉં, પણ મેં કીધું આપણી પાસે કાગળિયા કોઈ આપણી પાસે કાગળિયા કઈ છે નહીં, એટલે મેં કીધું હાલ છે ને એમ.
અમારે વીસ ટકા આવે, અમારે હે બાગળિયા કાંઈ નથી ના, તમે દાટતા હોય ને તો કઈ વંડી બંડી ફેવર બ્લોક કઈ ફરતું તાર ફિનિશિંગ રસ્તો એવું કઈ છે છે જ નહીં.
નહીં, એવું નથી ભાઈ.
તો ના કણે આપણે બાળવાનું ચાલુ કીધું, દાટવાનું ચાલુ કીધું એના ગામમાં,
હા હા હા.
ગામના સમસાનમાં.
હા, એ તો બરોબર છે. એ બા મતલબ આમ થોડુંક આઘું છે એ સમસાન થી.
એ ભાઈ અમારે કાગળિયા બાગળિયા કાંઈ નથી, અમારા સમસાનમાં જો મેં વિડીયો મૂક્યો, તમે જોયો,
હા હા હા.
નિષેધ છે વિડીયો.
પછી બીજું શું કહું હું તમને, પછી આપણે આ જે આપણો વાસ છે એ વાસના બ્લોકની અરજી કઈ રીતે કરવાની હોય?
હા,
બ્લોક આવે.
એ ઠરાવ મૂકવાનો આવે. મારી વાત સાંભળો, આપણી વસ્તી કેવડી છે?
હા, આપણી તો કઈ જાજી વસ્તી નથી,
હા, પણ તો કેટલા ખોવડા છે?
સાત થી આઠ ઘર છે.
સાત થી આઠ એમ.
હા,
હવે એમાં છૂટાણો છે કે પછી બિનહરીફમાં?
એ પેલી અત્યારે તો બિનહરીફ છે, પેલી વાર તો છૂટાઈ ગયેલા હતા, અત્યારે બિનહરીફ છે.
પેલી વાર વાલ્મીકી ભર્યું હતું હા ફોર્મ.
હા, અત્યારે
અત્યારે બિનહરીફમાં.
હા, એટલે ટૂંકમાં બેઠે ચૂંટણી આપણે થઈ ને,
હા, બેઠી ચૂંટણી. હા
તમે ઉભો રાખ્યો છે ને?
હા
હા, તો બધા ભેગા થઈને રાખ્યો છે ને કે ભાઈ તારે ઉભો રહેવાનું એમ.
હા, બધે ભેગા થઈને. હા,
તો પછી તમારી જેવો કોઈ જાગૃત કોઈ છે નહીં, એવા ન ઉભો રખાય.
એટલે ભાઈ હવે આ એમ જ કરવાનું છે. મેં કીધું આ જિગ્નેશભાઈ પાસે માંગી લો.
હવે તમે નો થાય. હવે તમારે ક્યારે ચૂંટણી ગઈ?
હજી હવે ચૂંટણીની હજી નવ મહિનાની વાર છે, હવે આવશે બીજી ચૂંટણી.
હા, તો હું ચાર વર્ષ બે હજાર હું કામગીરી થઈ?
આ કાંઈ વસ્તુ નહીં,
બરાબર, તો સારું લ્યો.
કાંઈ વસ્તુ નહીં, એ તો બળતરા છે.
બળતરા કાંઈ કરવાની નહીં, હમણાં આપણી જિંદગી વહી જાય ને. હવે આમાં બોલતા શીખો બાપ ના બસ.
સાચી વાત છે.
અમે ઓડા ઘોડે હતા, હવે ખબર પડવા માંડે કે ભાઈ આ શમશાન ની અંદર કરો કાંઈક, આપણે સમાજનું કાંઈક કરો, અત્યાચાર અન્યાય થતો હોય તો કાંઈક કરો.
હા, ના ના, સો ટકા. હા, સો ટકાની વાત છે.
અમે તો પેલા લડતા હતા ને હજી લડવી છીએ, પણ વચમાં થોડોક પછી ઓલો પરવીન રાઠોડ ની નહીં, અમે એની ટીમમાં હતા, બહુજન ટાઈગર સેના.
હા હા હા
હા, પછી એ મૂક્યું ને પછી ધીમે ધીમે અવાજ બધું ચાલુ કર્યું.
હા, સો ટકાની વાત છે. ના ના, એ હારે મારું કામ છે.
એટલે એટલે ના તમે ગ્રામ પંચાયતમાં તમે આપણે ન્યાય સમિતિના જે ચેરમેન છે ને, હા, એની પાંચ તમે આખો વિડીયો પેલા સાંભળજો ને મગજમાં પછી ઉતરશે.
હા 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 હા
અડધું પછી હું ભૂલી ગયો. એમાં એમાં પાંચ જણા છે આપડા, તો છે ને એના ચોપડામાં પાંચ જણાનું નામ હશે.
હા, ના ના, એ વાત બરોબર છે. પછી બીજું કે આપણે ન્યાય સમિતિના ચેરમેન જાવે એના હાથમાં શું કામ હોય, કામની ગીરી?
ન્યાય સમિતિનો ચેરમેન એટલે પેલા હું અક્ષર આવ્યો ન્યાય,
હા હા, બરોબર.
ન્યાય સમિતિ એટલે ન્યાય જ એના હાથમાં છે.
હા, ન્યાય છે એના હાથમાં.
જે કઈ કરે ને ગામની અંદર એ ન્યાય કરી શકે. ન્યાય સમિતિ એટલે નામ તો અંતર જ પડ્યું, સરપંચ, ઉપસરપંચ, મંત્રી.
હમ હમ. હા, એ તો હા, સભ્ય ને બધું.
આ ન્યાય સમિતિ એટલે આ ન્યાય કરે. તમે સમજાય આખી વાત? આપણો સમાજનો જે આ ન્યાય સમિતિનો જે ચેરમેન રહ્યો ને એ જ ન્યાય કરે
હા હા હા, એ સો ટકાની વાત છે, બરોબર.
અને એ ઠરાવ મૂકશે. બરોબર, પાંચ આપણે આપણા બીજા પાંચ જણા સભ્ય એની હેઠળ હોય.
હા હા
તમે સમજાય આખી વાત?
હા
એની દર મહિને મિટિંગ બોલાવવામાં આવે, એની ન્યાય સમિતિની બેઠક બોલાવવામાં આવે.
હા
હવે એમાં ઠરાવ મૂકવામાં આવે કે જે રાજુલા તાલુકાનું જે કુંભણ ગામ, કુંભણ ગ્રામ પંચાયતમાં કુંભણ ગ્રામ પંચાયતમાં જે અનુસૂચિત જાતિનું જે સ્મશાન રહ્યું ત્યાં ફરતો કમ્પાઉન્ડ હોલ કરવા બાબત ઠરાવ મૂકનાર
હા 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 હા
રાજુભાઈ,
હા, બરોબર છે.
પછી એને ટેકો આપનાર તો કે તમારે ગમે એ બીજો હોય.
હા હા હા, સો ટકા વાત બરોબર છે.
પછી કે દલિત સ્મશાનની અંદર જે પાણીની સમસ્યા હોય અને પાણીનો બોર કરવા બાબત ઠરાવ મૂકનાર રાજુભાઈ, પછી ટેકો આપનાર સહી કરે કે આ ફલાણા વ્યક્તિ.
હા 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 હા, સો ટકા વાત બરોબર.
પછી દલિત સ્મશાનની માલિકો ફેવર બ્લોક
હમ.
કરવા બાબત
હા હા
ઠરાવ મૂકનાર રાજુભાઈ, ટેકો આપનાર બીજા તમારા બાજુમાં હોય.
હા હા, એ તો બરોબર.
પછી દલિત મહોલ્લાની અંદર કે જે રાજુભાઈના ઘરથી જે શેડાનું મકાન હોય
હા હા હા
એ ફલાણા ભાઈનું મકાન સુધી ફેવર બ્લોક નાખવા બાબત ટેકો આપનાર રાજુભાઈ કે સમનભાઈ કે ગમે એ ફલાણાભાઈ ગમે એ હોય એનું ટેકો આપનાર ને સહી.
હા બરોબર. હા.
અને એમાં ટીડીઓ, એમાં તાલુકામાં આપણે શું કહેવાય ગ્રામ પંચાયતમાં જે સરપંચ હોય એ સહી કરી દે અને મંત્રી સહી કરી દે અને એ એક તમારે રાખવાનું કાગળિયું.
હમ.
પછી બીજી મીટિંગમાં આ દેખાડો થાય છે એટલે નહીં હરખું આવે.
હા, ના ના બરોબર. હા. ઓય છોકરાઓ, એ બોલો બોલો.
પાંચ ઠરાવ મૂક્યા આપણે, બરોબર?
હા
હવે એક મહિનો વિયો ગયો,
હા હા.
છોકરા બોલે છે આમાં પણ
ઉભા રહીજો એક મિનિટ, બીજા રૂમમાં જવું છે. બોલો બોલો.
કે ભાઈ પાંચ ઠરાવ મૂકી દીધા, એક મહિનો થઈ ગયો તો દોઢ મહિનો થયો, ફરીથી પાછી ન્યાય સમિતિની બેઠક બોલાવવાની હોય એટલે એ લોકો તમને
હા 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 હા
જે એના કણે ઓલો મંત્રી ઓલો આપણે શું કહેવાય એના ઓલો પટ્ટાવાળો હોય ને એ તમને એ તમને કાગળિયું આપવા આવે આ તારીખના વાર આટલો સમય ન્યાય સમિતિની બેઠક બોલાવવાની.
હા હા હા, પંચાયતના પટ્ટાવાળા. હા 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 બરોબર. હા હા
પછી પાછી બેઠક બોલાવવામાં આવે છે
હા હા
કે ભાઈ રાજુભાઈનો પ્રશ્ન એવો છે કે જે અગાઉ જે પાંચ પ્રશ્ન આપણે મૂક્યા હતા, જે દલિત સ્મશાનનો એક ફેવર બ્લોક હતો, એક પાણીનો ટાંકો હતો, એક બોર હતો અને એક ફરતો હોલ હતો અને એક દલિત વાસનો એક ફેવર બ્લોક નો હતો, બરોબર?
હા હા, પાણીનો હા
હવે જે ગયા મહિને જે મિટિંગ બોલાવવામાં આવી હતી અને જે ઠરાવો મૂકવામાં આવી હતી,
હા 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 હા
આપશ્રી એની શું સમીક્ષા કરી,
હા હા
એના કેટલા મંજૂર થયા છે, કેટલા નપાસ થયા છે, કેટલા પાસ થયા છે, મંજૂર કેટલા થયા?
હા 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 બરોબર. હા હા.
તો કે ભાઈ પાંચ મૂક્યા છે, એમાંથી એક દલિત મહોલ્લાનું આપણે ફેવર બ્લોક નું એક મંજૂર થયું અને એક ફરતો વંડો સમસાન નો આવ્યો અને એક દાર નો, એટલો ત્રણ થયા ને બે બરોબર એટલા થયા.
હમ હમ હા બરોબર. હા
કઈ વાંધો નહીં, એટલા મંજૂર થઈ ગયા.
હા હા
હવે ફલાણા ધારાસભ્યની, સાંસદની કે પછી ગ્રામ પંચાયતમાંથી પૈસાથી આપણે આ જે ઠરાવ મૂક્યો તો એ મંજૂર થયો, બરોબર?
હા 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 હા
હવે એ ધારાસભ્યની ગ્રાન્ટમાંથી આપણે ગ્રાન્ટ આવી અને દલિત સ્મશાનની અંદર ત્રણ લાખ રૂપિયા આપવામાં આવે છે.
હા હા બરોબર. પછી બીજું કે હું શું કહું કે આપણે માનો કે ગ્રાન્ટ આપણી પાસ થઈ.
સાંભળો મારી વાત, સાંભળો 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 સાંભળો.
હા હા
એટલે એને પાસ થઈ ગયું તો કે હા, ક્યાં વર્ક ઓર્ડર કાવડા, હાલો આટલા વર્ક ઓર્ડર આટલું એમાં ફાળવા છે પૈસા, બરોબર?
હા હા
હવે એ માનો કે તમે કોન્ટ્રાક્ટર નું કામ કરતા, બીજા કોન્ટ્રાક્ટર નું કામ કરતા હોય, કારો કોન્ટ્રાક્ટર હોય એને કામ આપી દો, ચાલુ કરી દો.
હા હમ.
કામ ચાલુ થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું, એ તમને ચેક આપી દે મંત્રી.
હા હા
હાલો ભાઈ, દલિત શમશાનનું, દલિત મોહલ્લાનું કામ થઈ ગયું રેડી, ઓકે.
હા બરોબર. હા હા
નથી થયું તો ભાઈ તમારા બધા મંજૂર થાય ઠરાવો, તમારા ગામમાં શમશાનમાં બધે કામ થાય, રોડ રસ્તા ફેવર બ્લોક ને બધું રેડી, તો આ આ આ દલિત શમશાનનું કે દલિત મોહલ્લાનું કામ કેમ હજી સુધી થયું નથી?
હમ.
તો તમે શું અમારે જાતિવાદ રાખો છો? અને એ નકલ પછી મોકલવાની ડીડીઓ ને ભાવનગર જિલ્લામાં.
હા, ના ના, સો ટકાની. હા હા હા.
હા, અને બધે અરજીઓ ને એવું બધું દાબવા મળો તો ભેગું થાય, નકર નહીં થાય.
હા, ના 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 ના, બરોબર છે.
બરોબર. પછી તમે એમ
એ તો પછી આપણું પાસ થાય તો પછી આપણે કોન્ટ્રાક્ટર શું કામ, આપણે પોતે જ કામ ન કરી નાખવી?
હવ હવ કરો કરો, એ તમારા શમશાનનું કામ દલિત મોહલ્લાનું હોય તો તમારે જ કરવાનું હોય.
હમ.
આ તો પછી તમારે ન કરવું હોય ને વર્ક ઓર્ડર પાછો વયો જાય.
નહીં નહીં નહીં, તો પછી આપણે જ ન કામ કરીએ, કોન્ટ્રાક્ટર શું કામ આપી?
હા પણ કરો ને, એ તમારું જ કામ છે ને તમારે જ કરવાનું છે. બીજા કોઈને અમારા ગામનું જે કામ હોય એ બીજા ગામના હું લેવા કરી જાય?
હા
અમારે તો અમારે મજૂરી કરવા બીજા ગામમાં જવાનું?
હા, ના ના, સો ટકાની વાત છે, બરોબર.
અમારા શમશાનનું કામ છે, સરકારે મંજૂર કર્યું છે, તો અમારા જે ગામના જે માણસો નાના નાના હોય આપણા મોહલ્લાના, તો એ મજૂરી કરતા હોય તો એને પાંચ રૂપિયા અને મજૂરી મળી રહી ને એમાં.
હમ હમ. હા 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 બરોબર. હા, કાંઈ નહીં, હું હું છે ને આ આ- હું આ વાતચીત કરી લઉં.
તો અમારે પછી બીજા
આપણે આ ઓલું અત્યારે આવ્યું છે ને જે સમચાણનું, તો એમાં પૂછી લઉં શું છે શું નહીં, આપણું કઈ શું છે.
હા ભાઈ ભાઈ થાય એ અમારે કીધું નિયમ નથી કરવું, અમારે કીધું ભાઈ તરત કામ કરવા. આપણે શમશાનનો દસ્તાવેજ બનાવવો એ જરૂરી છે કે ફરતો વંડો થઈ જાય, બ્લોક થઈ જાય, ઝાડવા ઉગી જાય, કે એમાંથી બાવળા નીકળી જાય, સાફ થાય.
નહીં નહીં, ફરતો વંડો બની જાય, બ્લોક થઈ જાય, એ જ જરૂરી છે ને. આપણે અત્યારે દસ્તાવેજની ક્યાં જરૂર છે?
હા તે હું તમને એમ કહું, તમે સમજ્યા આખી વાત?
હા હા હા.
જો અમારા શમશાનમાં અમારા શમશાનનો મેં વિડીયો મૂક્યો, તમે જોયો પેલા ઓલા જેસીબી થી બાવળા કાઢ્યા છે ને ઝાડવા કાપ્યા છે ને બધા ઓલા ઉગાડ્યા.
નહીં નહીં, હા, એ આખો આખો નથી જોયો, બાકી વિડીયો તો મેં જોયો એ.
ઓલા આજ મૂક્યો એની વાત નથી કરતો, બીજી અગાઉ મેં મૂકેલો છે તને.
હા, એ ઘણા ટાઈમ પેલા, સાત આઠ દસ દી પેલા હતો, જેસીબી નું કામ હાલતું હતું.
આપણે અમુક અમુક મુદ્દા છે ને એ જોવા જરૂરી છે. તમે સમજ્યા, આપણે ભણ્યા નથી પણ આમ તો આ કોકનું જોઈને તો આપણે કઈ સરખું કરવી.
હા, સો ટકાની વાત છે.
હવે મેં તમને આટલું દીધું જ્ઞાન, બરોબર, એમાં તમને પચીસ ટકા તો ઉતરી જ ગયું. ચાલો પંચોતેર ટકા ચાલો ઉપરથી વી ગયું.
હા, સો. હા, ના ના ના, બરોબર.
હવે તમે અવાજ ઉઠાવશો, કારણ કે તમને અત્યાર સુધી કઈ આપણે આંધળા હતા એટલે ખબર નથી હાલવું ક્યાં એ પડવી. આપણે હવે પંચાયતમાં જઈએ તો આપણે બોલવું, હું સરપંચને આપણે શું રજૂઆત કરવી?
હા, ના ના.
આ મેં તમને કીધું એમાં પચીસ ટકા ઉતર્યું ને તમને,
હમ.
તો હમણાં જ મેં સરપંચને ફોન કર્યો, મેં કીધું ભાઈ આપણે જે શમશાનનો ટાંકો બનાવવા એમાં આવ્યો છે ને આગળ પાણી નાખવાનું હજી કેમ આવ્યું નથી?
હા હા. હમ.
તો કાલો ભાઈ આજે મંત્રીને મેં આજે નિરીક્ષણ કર્યું અને ઈ પાણી નાખને ઠેઠ પુગાડી દેવાનું છે, જેસીબી વાળાને કાલ ખાડો ખોદીને અને ત્યાં ઠેઠ દલિત શમશાનમાં પાણી પુગાડવાનું છે અને ઝાડવા બાળવા બધું પાઈ દઉં. અત્યારે તડક્યો હશે તો સુકાય છે ઝાડવા.
હા, બરોબર છે, સો ટકાની વાત છે.
ઘરના પૈસા દેવાના તમારે, એટલે કોઈને સરકારમાંથી આવે છે.
હા, ના ના, બરોબર છે, અવાજ ઉઠાવવો પડે ને.
હા, એટલે સરપંચને કયો, મંત્રીને કયો, નકર નો જવાબ આપે આ તો કઈ બોલશે નહીં ન્યાય સમિતિનો ચેરમેન તો, બરોબર, આપણે જ બોલવું પડશે.
હા
એટલે
હા, સો ટકાની વાત છે.
હા, એટલે તમને પચીસ ટકા ઉતરો ને તમે જરાક અવાજ ઉઠાવો એટલે તમને મળતી ઓલા એમ કે છે કે આ બધા ગ્રેજ્યુએટ છે ને આ બધી ખબર પડે, એટલે હવે શીખોય નથી આપતા, ખુરશી નથી આપતા, ટેબલ નથી આપતા, એ બધું આવે છે પણ આને માંગવું નથી,
હા, શીખું. હમ, હા, સો ટકા ઓફિસે અલગથી આવે છે.
બરોબર. હવે માનો કે લાઈટો ફરતી આવે આપણે શમશાનમાં, પછી આપણે દલિત મહોલ્લામાં લાઈટો આવે, પછી ભાઈ સરપંચ ક્યાં ક્યાં મંત્રી, જે દલિત મહોલ્લામાં જે ગરીબ હોય,
હા. હા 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 હા. અને બીજું શું કહું તમને, આપડે ઓલો હોલ આવે છે, એ હોલ નું પાસ કરાવવું કઈ રીતે કરાવવાનો આવે?
હા એ બધું બધું આમાં લખવું પડે. આપણે ગૂગલમાં કેમ બોલવી કે ભાઈ મનસુખભાઈ રાઠોડ તો એની ચેનલ આવે, જિગ્નેશભાઈ રાઠોડ તો એની ચેનલ આવે, અંકિતભાઈ વાઘેલા તો એની ચેનલ આવે.
હા હા હા, ઓકે ઓકે ઓકે, સમજાઈ ગયું સમજાઈ ગયું. હાલો હાલો,
આમાં બોલવાનું લખવું એ આવે, બીજું કઈ નહીં.
એ હા, ના ના, સમજાઈ ગયું સમજાઈ ગયું.
એ આખું ન આવે કઈ ને અડધું તો આવશે ને,
હા, ના ના, સો ટકા.
બરોબર. હવે આપણે માનો કે તમારે શમશાન કેવડું છે?
સમસાન તો મતલબ વીઘા દોઢ વીઘાનું છે.
હા તો ઘણું કે ભાઈ એનો ફરતો રાઉન્ડ મારવી આપણે તો કેટલું ચારસો પાંચસો ફૂટ થઈ જાય કે વધારે થાય?
હા, વધારે થતું હોય.
હા હજાર ફૂટ થાય
હા, બસ હજાર ની આસપાસ થતું હોય, હજાર બારસો પર.
ભાઈ. એમાંથી તમે તમે આ ઠરાવ મૂકો એમાંથી સો ફૂટ વંડી આવે તો ક્યાં
હા, સો ટકાની વાત છે. સો ફૂટ આવે તો કોના બાપ નહીં.
પછી પાછી પાછી મૂકવાની આપણે ઠરાવ મૂકવાનો, પાછી એસી ફૂટ આવે, બસ ચારસો ફૂટ થઈ ગઈ.
હા હા, પછી પછી ભલે પાછી મૂકવી પડે.
પછી ભાઈ એમ કહેવાનું કે ભાઈ અમારા શમશાનમાં ઝાડવા ખાઈ જાય છે, ઓલા સંડાસ બેસી જાય છે, અને આ ગાવું બાવું બધા ઢોર આવે છે ને રંજાડ કરે છે, પાછી બસો ફૂટ થોકે છસો થઈ ગઈ.
હા હા હા. હમ. હા બરોબર. હા
એમ ટુકડા ટુકડા આવે, એક હારે નો આવે,
હા, એ તો સમજાઈ ગયો. હા બરોબર છે.
બરોબર, એક હારે નો આવે.
કાંઈ કાંઈ વાંધો નહીં, હાલો ભલે.
કેમ મગજમાં ઉતર્યું કે ન ઉતર્યું?
અરે હારા હારું.
હા તે હવે કાલે અવાજ ઉઠાવજો,
કાંઈ નહીં કાંઈ નહીં, અરે કવચ ને હું કામ ન કહો.
બરોબર. એને કીધું ભાઈ અમારી મીટિંગ બોલાવવાની છે, કીધું મંત્રીને સરપંચને કીધું, બરોબર, ન્યાય સમિતિની.
હા હા હા.
હા પણ હવે પણ વરસ રહ્યો તોય વાંધો નહીં, અમારી મીટિંગ બોલાવવાની છે ને અમારા જે મુદ્દા છે એ અમે અમારી રીતે ન્યાય સમિતિની બેઠક બોલાવી, અમને એજન્ડા આપો કીધું.
હમ હમ
હું
હમ હમ હમ.
અમને એજન્ડા બજાવો એટલે અમારી સમિતિની બેઠક બોલાવવાની છે,
હા, એ તો બરોબર, એ તો મીટિંગ બોલાવીને કહી દેવી.
અમને એજન્ડા આપો, અમારે ન્યાય સમિતિની બેઠક બોલાવવાની છે.
એ તો
અને આને ખુરશી, ટેબલ, સિક્કો ને લેટર પેડ ને એ બધું આપ્યું છે.
એ બહુ ખ્યાલ નહીં થયો મને.
હવે આમાં શું કરવું હવે?
ઈ બહુ ખ્યાલ નથી પાછું, એ પૂછ્યું નથી મેં પછી.
હા તો એ બધું કરાવો રેડી કમ્પ્લીટ.
કાંઈ નહીં, હાલો, એવું લાગે તો પાછું ફોન કરું.
કાંઈ વાંધો અટકાય એટલે કયો, એટલે આપણે અવાજ ઉઠાવવો છે.
એ એ ભલે ભલે.